હેલો વિદ્યાર્થી મિત્રો, ગણિત પ્રકરણ નવ અડધું અને પા, જેમાં આજે આપણે ભાગ ત્રણ નો અભ્યાસ કરીશું. ભાગ ત્રણ નો અભ્યાસ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે મેં તમને એક હોમવર્ક આપેલું કે મહાવરામાં તમારે જે પ્રશ્ન છે ઘ અને ચ, એમાં છે તમારે રંગ પૂરવાનો. તો અહીંયા ઘમાં શું હતું કે અડધી સંખ્યાના આકારમાં રંગ ભરો. તો તમે આ રીતે બધાએ રંગ કર્યો હશે. અને પછી ચ માં એવું હતું કે એક ચતુર્થાંશ ભાગમાં રંગ પૂરવાનો હતો, એટલે કે ચાર ભાગ હોય એમાંથી એક ભાગમાં. જો અહીંયા ચાર કેરી છે એમાંથી એક કેરીમાં, અહીંયા પણ ચાર છે એમાંથી એકમાં, બરાબર? પછી આ ચાર બોક્સ છે એમાંથી એકમાં, જે મેં તમને ઉદાહરણમાં સમજાવ્યું હતું. તમે બધાએ આ રીતે સરસ મજાનું હોમવર્ક કર્યું હશે. હવે આપણે ભાગ ત્રણ નો અભ્યાસ કરીએ. જો આમાં આપણે શું સમજવાનું છે ખબર છે? મીટરનું અડધું અને પા, બરાબર? ચાલો, તમને બધાને યાદ જ હશે કે મીટર એટલે કેટલું થાય? એક મીટર એટલે કે સો સેમી. તમારે છે ને એક મીટરનો દોરો છે એ કાપવાનો છે, બરાબર? મીટર પટ્ટીનો એ માટે ઉપયોગ કરવાનો છે. પછી એ દોરા ઉપર અડધો મીટર, એક ચતુર્થાંશ મીટર અને ત્રણ ચતુર્થાંશ મીટરની નિશાની કરવાની છે. જો તમારી દોરીનો ઉપયોગ કરી અડધો મીટરના માપની લીટી જમીન ઉપર દોરો. તે લીટી કેટલા સેમીની થાય? જો આખું છે સો સેમી હોય તો એનું અડધું કેટલું થાય? વિચારો જોઈએ. હમ પચાસ સેમી. તો આપણે અહીંયા લખીશું પચાસ સેમી. આપણે જમીન ઉપર અડધો મીટરની જો લીટી દોરવી હોય તો પચાસ સેમીની લીટી દોરવી પડે. હવે છે કે તો અડધો મીટર બરાબર ખાલી જગ્યા સેમી. માનો કે આ સો સેમીની લીટી છે, બરાબર? એક મીટરની, એક મીટર એટલે કે સો સેમી, એને આપણે અડધા કરવાના છે. તો તમને અહીંયા યાદ જ છે કે એક મીટર એટલે કેટલું થશે? સો સેમી. એના બે ભાગ કરીએ તો કેટલા થાય? પચાસ પચાસ, બરાબર? આ બાજુ પચાસ સેમી અને આ બાજુ પણ પચાસ સેમી. તો આપણે અહીંયા લખીશું અડધો મીટર એટલે પચાસ સેમી. તો એક ચતુર્થાંશ મીટર બરાબર ખાલી જગ્યા સેમી. જો એક ચતુર્થાંશ એટલે કે ચાર ભાગ આપણે આના કરવાના છે, બરાબર? તો ચાર ભાગ સો ના કરીએ તો કેટલા થશે? વિચારવું જોઈએ. હમ પચીસ પચીસ પચીસ, એમ આપણે ચાર વાર કરીએ ને ત્યારે સો ના ચાર ભાગ પડ્યા કહેવાય. તો એમાંથી આપણે કેટલા ભાગ લેવાના છે? તો કે એક ભાગ. તો આ એક ભાગની કિંમત કેટલી થાય છે? પચીસ સેમી. તો આપણે અહીંયા લખ્યું પચીસ સેમી, એક ચતુર્થાંશ એટલે પચીસ સેમી. તો એવી રીતના આવે છે ત્રણ ચતુર્થાંશ મીટર એટલે કેટલા થાય? તો જો આમાં આપણે જે રીતે ઉપર ચાર ભાગ પાડ્યા હતા ને એ જ રીતે નીચે પણ ચાર ભાગ પાડેલા છે. એમાંથી આપણે કેટલા ભાગ લેવાના છે? ત્રણ ભાગ. અહીંયા આપણે એક ભાગ લીધો હતો એટલે પચીસ થયા હતા. હવે જો આપણે ત્રણ ભાગ લઈએ તો કેટલા થાય? એક વાર પચીસ, બીજી વાર પચીસ એટલે પચાસ, અને ત્રીજી વાર પચીસ એટલે કેટલા થાય? પિંચોતેર. Very good. તો આપણે અહીંયા લખીશું પિંચોતેર સેમી એટલે ત્રણ ચતુર્થાંશ મીટર.
શું તમે જોયું, જ્યારે આપણે અડધો અને એક ચતુર્થાંશ ઉમેરીએ ત્યારે ત્રણ ચતુર્થાંશ આપણને મળે છે. જો અહીંયા કેવું થયું, અડધો મીટર એટલે પચાસ સેમી હતું, એક ચતુર્થાંશ એટલે પચીસ હતું. આ બેનો સરવાળો જ્યારે આપણે કરીએ ને પચાસ વત્તા પચીસ, તો આપણને ત્રણ ચતુર્થાંશ મળી ગયું. આવું કેમ થયું હશે? તમે આગળ જોઈ ગયા, મેં તમને એક રંગ પૂરવાની પ્રવૃત્તિ કરાવી હતી, બરાબર? આકૃતિમાં રંગ પૂરો, નીચે લખેલા હોય એટલા ભાગમાં. તો જો બે ચતુર્થાંશ એટલે કેટલું થાય? અડધું જ થયું, બરાબર? બે ચતુર્થાંશને તમે અડધું આ રીતે પણ લખી શકો છો. એટલે બે ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ કરો તો એનો સરવાળો શું તમને મળી જશે? ત્રણ ચતુર્થાંશ. હવે છે દૂધની વહેંચણી. જો આ બોટલ છે ને એ દૂધથી સંપૂર્ણ ભરેલી છે, તેમાં એક લીટર સુધીનું દૂધ છે સમાઈ શકે છે, બરાબર? એક લીટર એટલે કે એક હજાર મિલી, તમને યાદ જ હશે. હવે આપણે છે ને બીજી ચાર બોટલ લેવાની છે, એમાં દૂધને એવી રીતના ભરવાનું છે ને કે દરેક બોટલમાં એક ચતુર્થાંશ લીટર છે એ દૂધ સમાઈ શકે. અને આપણે અહીંયા છે ને એ જેટલું દૂધ એમાં સમાય છે ને એની સપાટીને છે ને પેન્સિલથી રેખાંકિત કરવાની છે. તો ચાલો આપણે કરીએ. જો અહીંયા છે ને તમારે પેન્સિલ લઈને આ રીતે લીટી દોરી નાખવાની છે કે એટલું દૂધ છે ને એ એક ચતુર્થાંશ લીટર છે, એટલે કે બસો પચાસ મિલી, બરાબર? એક હજારના તમે ચાર ભાગ કરો તો કેટલા થાય? બસો પચાસ, બસો પચાસ, બસો પચાસ અને બસો પચાસ. હવે છે દરેક બોટલમાં કેટલા મિલી દૂધ હશે? તો જો આપણે આગળ હમણાં જોઈ જ ગયા કે બસો પચાસ મિલી દૂધ છે એક બોટલમાં સમાઈ શકે. આપણે એક હજારના કેટલા સરખા ભાગ કરવાના હતા? ચાર, એટલે બસો પચાસ મિલી થાય છે. હવે છે શ્યામે એક લીટર દૂધ બે બોટલમાં એવી રીતે ભર્યું કે જેથી પ્રથમ બોટલમાં એક ચતુર્થાંશ લીટર અને બીજી બોટલમાં ત્રણ ચતુર્થાંશ લીટર દૂધ છે ભરાય છે. હવે દરેક બોટલમાં ભરેલ દૂધની સપાટી છે આપણે પેન્સિલથી દોરવાની છે, જેમ આપણે હમણાં આગળ કર્યું એ જ રીતે. જો અહીંયા છે ને તમારે એક આવી લાઈન દોરવાની છે અને એક ચતુર્થાંશ લીટર એટલે કેટલું હતું? હમ વેરી ગુડ, બસો પચાસ મિલી. તો ત્રણ ચતુર્થાંશ લીટર એટલે કેટલું થશે? બસો પચાસ છે એ ત્રણ વાર કરવાનું. બસો પચાસ એક વાર, બસો પચાસ બે વાર કરો તો પાંચસો, પાંચસો માં હજી એક વાર બસો પચાસ આવે તો કેટલું થશે? સાતસો ને પચાસ. Very good. આ રીતે છે તમારે લાઈન દોરવાની છે અને સાતસો પચાસ મિલી છે એ લખવાનું છે. હવે છે દરેક બોટલમાં કેટલા મિલીલીટર દૂધ હશે, જે આપણે અહીંયા દર્શાવી દીધું, છતાં આપણે છે એકવાર લખી નાખીએ અહીંયા. એક ચતુર્થાંશ એટલે કે બસો પચાસ મિલી થાય અને ત્રણ ચતુર્થાંશ એટલે સાતસો પચાસ મિલી.
હવે છે વજન સમતોલ કરો. ઉપર દર્શાવેલ વજન એવી રીતે પસંદ કરો કે બંને પલ્લા સમાન થાય. તમે જુદી જુદી કેટલી રીતે કરી શકો છો. જો અહીંયા આપણને એક સવાલ છે કે ખાલી પલ્લામાં વજન દોરો. જો અહીંયા બે કિલો આપ્યું છે, બરાબર? આપણે આ પલ્લામાં છે ને આ વજનિયા લેવાના છે અને આ સાઈડ પણ બે જ કિલો કરી નાખવાનો છે. તો સૌથી પહેલા આપણે છે ને તમને બધાને ખબર જ હશે કે એક કિગ્રા એટલે કેટલું થાય, એટલે કે એક કિલો એટલે કે હજાર ગ્રામ, જેને કિગ્રા પણ કહેવાય છે અને કિલોગ્રામ પણ કહેવાય છે અને કિલો પણ બોલીએ છીએ. જો અહીંયા બે છે તો સૌથી પહેલા છે ને આપણે એક કિલોનું એક વજનિયું અહીંયા મૂકી દઈએ. હજી એમાં એક કિલો બાકી છે, એટલે હવે આપણે છે ને આ પાંચસો ગ્રામ છે ને ઈ લઈ લઈએ છીએ. પછી હજી જો અહીંયા એક પાંચસો ગ્રામનું વજનિયું છે એટલે એ પણ આપણે મૂકીશું. તો પાંચસો પાંચસો બે વાર એટલે કે એક હજાર થઈ ગયા. એક હજાર ગ્રામ એટલે એક કિલો અને આ પણ એક કિલો એટલે એક ને એક બે કિલો થઈ ગયા. હવે છે જુદી જુદી કેટલી રીતે તમે ત્રણ ચતુર્થાંશ કિગ્રા વજનના પલ્લાને સમાન કરી શકો છો. પેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે ત્રણ ચતુર્થાંશ કિગ્રા એટલે કેટલું. જુઓ આખું એટલે એક હજાર, તો એમાંથી આપણે ચાર ભાગ પાડવાના છે. એટલે ચાર ભાગ પાડશો તો હમણાં આપણે પેલી દૂધની બોટલમાં નહોતા પાડ્યા ભાગ, એ જ રીતે બસો પચાસ બસો પચાસ બસો પચાસ બસો પચાસ ગ્રામ છે ચાર વાર થશે. એમાંથી ત્રણ વાર બસો પચાસ ગ્રામ આપણે લઈએ તો કેટલા થાય? બસો પચાસ ગ્રામ એક વાર, બસો પચાસ ગ્રામ બે વાર એટલે પાંચસો, અને બસો પચાસ ગ્રામ ત્રણ વાર એટલે થશે સાતસો ને પચાસ ગ્રામ. તો એ આપણે જુદી જુદી રીતે દર્શાવવાના છે. તો ચાલો આપણે જોઈએ. જો પાંચસો અને એમાં આપણે કેટલા ઉમેરશું? બસો પચાસ ગ્રામ એટલે થઈ ગયા સાતસો પચાસ ગ્રામ. હવે આપણે બીજી રીતે જોઈએ. જો બસો પચાસ ગ્રામ છે અહીંયા એ લઈ શકીએ, હજી એક અહીંયા છે એ પણ લઈ શકીએ અને અહીંયા છે ત્રણ વાર બસો પચાસ ગ્રામ તમે લ્યો તો પણ સાતસો પચાસ ગ્રામ છે થઈ જશે. હવે છે ત્રીજી રીત. જો પાંચસો ગ્રામ પછી બસો ગ્રામ અને પચાસ ગ્રામ, આ રીતે પણ છે સાતસો પચાસ ગ્રામ છે થઈ જશે. જો આપણે આમાં જોયું કે જુદી જુદી છે ગ્રામિયાનો આપણે ઉપયોગ કરી અને સાતસો પચાસ ગ્રામ છે આપણે પૂર્ણ કર્યા. તમે પણ આવું છે તમારી જાતે કરી શકો છો જુદા જુદા ગ્રામનો ઉપયોગ કરીને. હવે છે શા માટે તે ખોટું છે? જો કાનને રંગપૂર્ણી કરેલ કેટલાક ભાગ અહીં દર્શાવ્યા છે, પરંતુ તેની દોસ્ત મિની એમ કે છે કે તે ખોટું છે. શું કામ એમ કે છે? ચાલો આપણે એને સમજાવવાનું છે. જો અહીંયા આપણને શું કીધું છે? એક ચતુર્થાંશ એટલે કે ચાર ભાગમાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે. પણ ચાર કેવા ભાગ હોવા જોઈએ? સરખા ભાગ. જો આ ત્રણ ભાગ છે અને આ ભાગ છે એ સરખા લાગે છે તમને? આ એક ભાગ ને આ એક ભાગ નહીં, આ મોટો છે અને આ નાનો છે, એટલે ચારેય ભાગ સરખા છે નહીં, એટલે આને એક ચતુર્થાંશ ભાગ કહેવાય નહીં.
તો આપણે લખીશું કે લંબચોરસમાં પડેલા ચાર ભાગ સરખા માપના નથી, એટલે આને છે એ જે રંગ પૂર્યો છે ને એ ખોટો છે. હવે અહીંયા જો બીજું છે ત્રિકોણ, એમાં જો એક નાનું ત્રિકોણ છે ને એક મોટું ત્રિકોણ છે, તો એને એ શું લખે છે? અડધું. તો બંને જો ત્રિકોણ માપના સરખા હોય ને તો અડધું લખે તો બરાબર કહેવાય, બરાબર? આ એક નાનું ત્રિકોણ હોય ને એક મોટું ત્રિકોણ હોય ને પછી તમે નીચે અડધું લખો તો એ ખોટું કહેવાય, બરાબર? એટલે આપણે નીચે લખીશું કે બંને ત્રિકોણ સરખા માપના છે નહીં. તમે જ્યારે ભાગ પાડો ને ત્યારે સરખું માપ હોવું જોઈએ, બરાબર? તમે તમારા મિત્રને ચોકલેટ આપો, બરાબર, કે હાલો દસ ચોકલેટ છે એમાંથી પાંચ એને આપીને પાંચ તમે રાખી, તો એને સરખા ભાગ કર્યા કહેવાય, બરાબર? પણ તમે એને ચાર આપો ને તમે છ રાખો તો એને કઈ સરખા ભાગ કહેવાય નહીં. આમાં પણ કંઈક એવું જ છે. જો આને મોટો ભાગ છે ને આને નાનો ભાગ છે, એ જ રીતે જો અહીંયા મોટો ભાગ છે ને અહીંયા નાનો ભાગ છે, એટલે એને સરખા ભાગ કહેવાય નહીં. જો સરખા ભાગ હોય તો જ તમે છે ઉપર દર્શાવેલ ભાગમાં રંગ કરો એ સાચો પડે. હવે છે મહાવરો, જેમાં છે પહેલો સવાલ છે કે કુલ સાઠ કેરી છે તેમાંથી અડધી પાકેલી છે, તો કેટલી કેરી પાકેલી છે? ચાલો આપણે જોઈએ. જો માનો કે આ કેરી છે, કુલ કેરી છે, બરાબર, સાઠ કેરી, એના આપણે અડધા ભાગ પાડવાના છે, બરાબર? તો બે ભાગ એટલે કે સાઠ છે કેરી, તો એક ભાગ એટલે કેટલી કેરી થાય? એટલે આપણે ભાગાકાર કરીશું, સાઠ ભાગ્યા બે. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. બે નો ઘડિયો બોલવાનો, છ આવે ત્યાં સુધી. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ. તો અહીંયા લખીશું ત્રણ અને અહીંયા છ. છ માંથી છ જાય તો કેટલા વધે? ઝીરો. અહીંયા ઉપરથી ઉતાર્યો ઝીરો. આ ઝીરો છે, અહીંયા જો કઈ સંખ્યા છે નહીં એટલે ભાગ ન ચાલે, એટલે ઉપર જતો રહેશે. એટલે જવાબ શું આવ્યો? ત્રીસ. તો ત્રીસ કેરી છે ને એ પાકેલી નથી અને ત્રીસ કેરી છે એ પાકેલી છે. તો આપણને શું પૂછ્યું છે કે કેરીઓ કેટલી પાકેલી છે? તો કેટલી પાકેલી છે જુઓ તો ત્રીસ. તો આપણે અહીંયા લખીશું કે ત્રીસ કેરી છે પાકેલી છે. હવે છે કુલ બત્રીસ બાળકો છે, તેમાંથી અડધી છોકરીઓ, તો કેટલા છોકરાઓ છે એ આપણે કહેવાનું છે. ચાલો જોઈએ. જો આ કુલ બાળકો છે, માનો કે બત્રીસ બાળકો, બરાબર, એના અડધા કરવાના છે આપણે. તો બે ભાગ એટલે બત્રીસ હોય તો એક ભાગ એટલે કેટલા? તો બત્રીસ ભાંગ્યા બે. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. બે નો ઘડિયો બોલવાનો છે, ત્રણ આવે ત્યાં સુધી. બે એકા બે, બે દુ ચાર, તો ત્રણ કરતા વધી ગયા એટલે બે એકા બે લઈશું આપણે. તો જો ત્રણ માંથી બે જાય તો કેટલા વધશે? એક. ઉપરથી ઉતાર્યા બે, એક ને બે બાર. હવે બે ના ઘડિયામાં ક્યાં બાર આવશે? ત્યાં સુધી આપણે ઘડિયો બોલવાનો છે. બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ અને બે છક બાર. તો અહીંયા આપણે લખીશું છ અને અહીંયા બાર. બારમાંથી બાર જાય તો કેટલા વધે? ઝીરો. તો જવાબ શું આવ્યો? સોળ. સોળ છે એ છોકરીઓ છે અને સોળ છે એ છોકરાઓ છે. તો આપણને શું પૂછ્યું છે કે કેટલા છોકરાઓ છે? તો આપણે અહીંયા લખીશું કે સોળ છોકરાઓ છે. હવે છે કે કુલ વીસ તારા છે, તેમાંથી ચોથા ભાગના તારા છે ને લાલ છે. તો કેટલા તારા લાલ છે અને કેટલા તારા લાલ નથી? જો આપણને ચોથા ભાગના કીધા છે, કુલ કેટલા છે? વીસ. ચોથો ભાગ એટલે આપણે આના ચાર ભાગ પાડવાના છે, બરાબર? ચાર ભાગ બરાબર વીસ તારા છે, તો એક ભાગ એટલે કેટલા થાય? ચાલો ભાગાકાર કરવાનો છે. વીસ ભાગ્યા ચાર. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. ચાર નો ઘડિયો બોલવાનો છે, વીસ આવે ત્યાં સુધી. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ અને ચાર પંચા વીસ. તો અહીંયા આપણે લખીશું પાંચ અને અહીંયા લખીશું વીસ. વીસ માંથી વીસ જાય તો કેટલા વધશે? ઝીરો. Very good. તો આપણને શું કીધું છે કે ચોથા ભાગના તારા લાલ છે, એટલે કે એક ભાગ છે ને એટલા તારા લાલ છે. તો આપણે અહીંયા લખીશું કે પાંચ તારા છે એ લાલ છે. તો કેટલા તારા લાલ નથી? તો જો આ બધા છે ને લાલ નથી, એટલે કે પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર, પંદર તારા છે એ લાલ નથી. હવે છે રવિને છે ને પેન્સિલ જોઈએ છે, જેની કિંમત છે બે રૂપિયા. તો તેણે શું કર્યું? એક રૂપિયાનો એક સિક્કો અને પચાસ પૈસાનો એક સિક્કો આપ્યો. તો શું તે પૂરતું છે? તેને બે રૂપિયા થઈ ગયા કહેવાય? તેને પેન્સિલ મળશે? ચાલો આપણે જોઈએ. જો એક રૂપિયાનો એક સિક્કો વત્તા પચાસ પૈસાનો એક સિક્કો, તો કુલ કેટલા થાય? ચાલો આપણે સરવાળો કરીને જોઈએ. ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, ઝીરો વત્તા પાંચ એટલે પાંચ, અને એકમાં કંઈ પણ ન ઉમેરીએ એટલે એકના એક, એટલે કેટલા કુલ પૈસા થયા? એક પોઈન્ટ પચાસ પૈસા. અને આને દોઢ રૂપિયો પણ તમે કહી શકો, એક આખો રૂપિયો અને એક અડધો રૂપિયો એમ પણ તમે બોલી શકો છો. હવે આપણે કેટલા જોઈએ છે? બે રૂપિયા, બરાબર? અને આપણી પાસે છે કેટલા? એક પોઈન્ટ પચાસ પૈસા. તો હજી આપણી પાસે કેટલા ઘટે છે એની માટે આપણે બાદબાકી કરવાની છે. જો ઝીરો માંથી ઝીરો જાય તો કેટલા વધે? ઝીરો. ઝીરો માંથી પાંચ બાદ થાય નહીં, તો શું કરવાનું? દસકો લેવાનો. બે પાસેથી દસકો લઈએ એટલે આની પાસે રહેશે એક, અને અહીંયા ઝીરો પાસે આવશે દસ. દસ માંથી પાંચ જાય તો કેટલા વધે? પાંચ. અને એક માંથી એક જાય તો કેટલા થઈ જાય? ઝીરો. તો પચાસ પૈસા છે હજી આપણને પેન્સિલ લેવા માટે ઘટે છે. એટલે આપણે અહીંયા લખીશું કે રવિને જે પેન્સિલ જોતી છે ને એના માટે એણે જેટલા પૈસા આપ્યા છે એ પૂરતા નથી, તેમાં હજી પચાસ પૈસા છે એ ઘટે છે.
હવે છે ને અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. હવે પછી આ પ્રકરણ આપણે સ્વાધ્યાય પોથીમાં સમજીશું. ત્યાં સુધી આવજો અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ગણિતના બધા જ વીડીયો તમને સૌથી પહેલા મળી રહે. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. આવજો.